લખમાં શરૂઆત કરીશું. Botad ની અંદર પાળીયાદ ગામમાં ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાવા જઈ રહી છે. 20,000થી પણ વધુ વસ્તી ધરાવતા આ ગામની અંદર 14 વોર્ડ આવેલા છે. જો કે સ્થાનિક લોકોએ પીવાના પાણી જેવી સામાન્ય સુવિધા માટે પણ હાલાકીનો સામનો કરવો પડે છે. પાળીયાદ ગામની અંદર 15થી 20 દિવસથી પાણી ઉપલબ્ધ કરાવવામાં આવતું હોવાનો સ્થાનિકોએ દાવો કર્યો છે. પંચાયત દ્વારા એક બોર કરી આપવામાં આવ્યો છે, પરંતુ ધોમધખતા તાપમાનની અંદર મહિલાઓએ પાણી ઘડાની અંદર ભરી અને માથે ઊંચકવું પડી રહ્યું છે. આ સાથે જ ગામની અંદર વસ્તી પ્રમાણે આંગણવાડીની પણ જરૂરિયાત છે. આ સાથે જ ગામની અંદર વિદ્યાર્થીઓને ધોરણ 12ના અભ્યાસ માટે Botad જવું પડતું હોવાને કારણે ગામની અંદર ધોરણ 12 સુધી વર્ગો શરૂ કરવામાં આવે તેવી માંગ પણ ઉઠવા પામી છે.
સમગ્ર ગુજરાતમાં ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે Botad જિલ્લાના પાળીયાદ ગામ કે જ્યાં 20,000ની વસ્તી છે, 14 જેટલા વોર્ડ છે, ત્યારે ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈ આજે GSTVની ટીમ પહોંચી છે પાળીયાદ ગામે. ત્યારે આપણે સ્થાનિક લોકો પાસેથી જાણવાનો પ્રયત્ન કરશું કેવી છે સમસ્યા, કેવા જરૂરિયાત અને કેવા પ્રશ્નો, જાણીએ આપણે સ્થાનિક રહીશો પાસેથી. શું નામ છે આપનું?
નામ ગોરધનભાઈ.
ગોરધનભાઈ, અહીંયા તમે કાંગેશિયાપરામાં આ પાળીયાદ ગામમાં રહ્યો છો, કેવા પ્રશ્નો છે?
બરાબર. આમાં પ્રશ્ન આમાં શું કે એક તો લાઇટનો અમુક ટાઈમે અધોગતિ, આ પાણીનો ગટરુનો અધોગતિ, પાણી પીવાની અધોગતિ છે. પણ રોડ રસ્તાનો બરાબર ઠેકાણા નહીં, ચોકા વોકા નાખેલા નહીં, આમનામ હાલે છે ઘણા ટાઈમથી.
અહીંયા આપણા વિસ્તારમાં કેટલા માણસો રહે છે?
માણસો હજી અડધા બહાર છે, અડધા હાજરમાં છે, એવી રીતનું બધા નોખા નોખા છે.
કેટલા મકાનો કેટલા?
કુલ વસ્તી કેટલી એમ?
મકાનો છે 50, 60, 70, અને બાકીના બધા અમુક અમુક બહાર છે, ધંધા કરવા જાય, પણ સાંજે આવે એમ.
તો હવે તમે મતદાન કરવા માટે જવાના છો, તો કેવા વ્યક્તિની પસંદગી કરશો?
મતદાન હવે તો આમાં શું છે કે જે જે કામ કરે એ પ્રમાણે ખબર પડે કે કઈ રીતનું કામ થાય છે કાંગસિયાપરામાં, કઈ રીતનું હા સોસાયટીનું હા રોડ રસ્તા, પછી આગળ સુવિધા હાલે.
કામગીરી તો એવો કયો ને. હા, સોસાયટીનું રોડ રસ્તા પાણીનું પ્રાથમિક સુવિધા પૂરી પાડે એવો માણસ.
ચોક્કસથી અન્ય એક વ્યક્તિ છે, આપણે એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું કે કેવી જરૂરિયાત અને કેવા પ્રશ્નો. શું નામ છે આપનું?
ભરતભાઈ,
ભરતભાઈ, ક્યાં રહ્યો છો?
રહેવાનું અહીંયા કાંગસિયાપુરામાં.
ભરતભાઈ, અહીંયા આપણે જે કાંગેશિયાપરામાં કેટલા મકાન છે, કેટલી કેટલી જરૂરિયાત
150 મકાન છે.
અને આમ જરૂરિયાત શું
જરૂરિયાત પ્રાથમિક સુવિધા જ નથી પૂરી પાડી.
શું કઈ કઈ નથી?
રોડ રસ્તા ગટર પાણી, આ તો પ્રાથમિક સુવિધા કહેવાય. આ તો જનતાનો હક જ છે માગવાનો. અને એ તો જે નેતા હોય કે કોઈ પણ હોય, ચૂંટાયેલા સભ્યો હોય, એના ફરજમાં જ આવે છે પ્રાથમિક સુવિધા પૂરી પાડવી. એ સુવિધા રીત પૂરી પાડવી એટલું જ માગ્યું, બીજું વધારે માગતાય નથી.
એટલે આગામી જે મતદાનની 22 તારીખે તમે મતદાન કરવા જશો, કેવા વ્યક્તિને પસંદ કરશો?
બરાબર. અમારી પ્રાથમિક સુવિધા પૂરી પાડે ને અમને સુવિધા રોડ રસ્તા ગટર અને પાણી આ સુવિધા પૂરી પાડે એ વ્યક્તિને તમે પસંદગી કરશું. બાકી મત લેવા આવવું હોય ત્યારે કંઈક કરે અને પછી જતા રહે ને પછી અમને ફોનમાં તે જવાબ ન દે એવા વ્યક્તિને લાવીને શું કરવાનું?